યસ યાર, મોગલમાના દર્શન કરવા માટે ખાસ એવડો પલો કાપ્યો.
હે
હે પરેશભાઈ, તમારે ઓલે આવી ત્યારે અમે હેરાન ન કરતા.
હે હા, અમારા ભરતભાઈની એક મન્નત છે ને એને એક મનની મનમાં છે ભાભી બાબતની વાત હું તમને સ્પષ્ટ ગુજરાતીમાં કહી દઉં કે એ થઈ જાય એ માટે થઈને મોગલને પ્રાર્થના કરી. મારા જગાભાઈ છે ને ક્યારે દાઢમાંથી બોલતા હતા કે તારો મિત્ર એ કે અહીંયા ગયો એ કે કેદારનાથ તો બધી હાટું લેતા આવ્યો, તમારા હાટું શું લેતા આવ્યો? તો જો જગદીશભાઈ જોઈ લે, આ લેતા આવ્યો અમારા માટે. અને ભાઈ આજ અમારે છે ને તારા નાટક બંધ કરી. રૂપાબેન આમ કે એને કઈ ઘરે આવો ઘરે આવો ઘરે આવો તો બોલાવતા પણ નથી, આમ કેમ કરો છો બે?
ઉભા તો ખરા, કેટલા હાથ કર્યા તો બોલ.
છે ને હમણાં છે ને આ નવી મૂર્તિ અહીંયા ટૂંકમાં રાખવામાં આવી છે. પ્રસાદ લેવાના અત્યારે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. અમારા ભરતભાઈ એવું કીધું હતું કે હોટલમાં નથી જમવું પરેશભાઈ, કે મજા નથી આવતી, એટલે હોટલમાંથી આપણે પંજાબી પનીર ટીકાનું શાક લેતા આવ્યા છે. જેક્સભાઈ કે પરેશભાઈ આજે ઘરે જમીએ, કેમ છું?
બરફ છે આમાં, બરફ.
યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધા રાધાને. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે, પણ આપણી ગાંડીગીરમાં નહીં, આજે કરી છે આપણે ભગુડા સાઈડ, એટલે કે જેક્સભાઈના ઘરે આપણે રોકાઈને હતા. અને આ બે જો સેમ સેમ કપડાં પહેરી લીધા. વાહ ભાઈ વાહ, અમીરી દેખો, ઇસકી અમીરી દેખો, વાહ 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 વાહ. અને ભાઈ આજ અમારે છે ને તારા નાટક બંધ કરી હવે. આજ અમારે બધાને છે ને ટૂંકમાં અત્યારે અહીં એટલામાં છે ને ભાઈ અમારા જગદીશભાઈ એવું કહે છે કે જગદીશભાઈ ક્યારે છે ને ભગુડા નથી આવ્યા. મેં કીધું યાર અહીં આવ્યો અને મોગલના દર્શન ના કરે એવું થોડુંક બને. શું કે ભરતભાઈ?
યસ યાર, મોગલમાના દર્શન કરવા માટે ખાસ એવડો પલો કાપ્યો છે અને જેકભાઈના દર્શન કરવા માટે કાપ્યો છે.
હે,
બે વસ્તુ કરવા.
કારણ કે જેક્સભાઈ ટૂંકમાં કેદારનાથ થયા હતા, એને પણ દર્શન કરી લીધા અમે. અને ભાઈ ખાસ તો અમે ભગુડા એટલા માટે થઈને જાય કે અમારા ભરતભાઈની એક મન્નત છે ને એને એક મનની મનમાં છે ભાભી બાબતની વાત હું તમને સ્પષ્ટ ગુજરાતીમાં કહી દઉં કે એ થઈ જાય એ માટે થઈને મોગલને પ્રાર્થના કરીએ કે હે મોગલ, હે ભગુડા વારી, હે 9 લાખ લોબડે મારા ભાઈનું જ્યાં કરવાનું છે ત્યાં થઈ જાય ને.
આ ભાઈ છે ને હગાઈની વાત તો લઈને જ ઉભા હોય મારી.
એટલે પણ તને તને ઉભરે નહીં નહીં મારી વાત, તને હરખ નથી પણવાનો હે?
મને યાર એવું હરખ હરખ ના હોય.
હા તો પછી એટલે આપણે મોગલને કહીએ ને કે આવી રીતના કરવાનું છે એટલે શું થઈ જાય, થઈ જાય ને. ચાલો ભાઈ હવે છે ને જેક્સભાઈ ગયા છે નાવા ધોવા માટે, પછી નાસ્તો કરી લઈને પછી નીકળીએ. અને અરવિંદભાઈને ઘેર પર જવાનું છે આગળ. હાલો પેલા નાસ્તો કરી લઈએ. ભાઈ બધા રેડી થઈ ગયા છે નાસ્તો કરવા માટે. જય દ્વારકાધીશ, જય માં મોગલ. આશુબેન
જય માં મોગલ ને બસ ભાઈ હવે નાસ્તો કરવા બેસી જાવ.
અમે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હંધાઈ જમવા બેસી જા.
હવાના પોરમાં રત્નેશ્વર જતા આવ્યા, ક્યાં જતા? અહીંયાથી નાસ્તો લેતા આવ્યા કા?
હા, રત્નેશ્વર નથી ગયો પણ જૂની વાડીએ ગયો. સવારમાં ફોટો.
હા, અહીંયાથી નાસ્તો લેતા આવ્યા. હવાના પોરમાં બધાને હેરાન કર્યા ભરતભાઈ આપણે. હે આ તારે અત્યારે પણ હાલશે આવું બધી?
બહુ કે હેરાન આપણે. હો હો,
હે પરેશભાઈ, તમારે ઓલે આવી ત્યારે અમે હેરાન ન કરતા.
હે હા, એમાં હેરાન શું કરવાનું હોય હવે?
એમાં તો અમે એમ જ કે એમાં હેરાન શું કરવાનું?
અચ્છા ચાલો ભાઈ, તો પેલા છે ને નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લઈને પછી ભાઈને આના વિના તો હાલે જ નહીં.
દ્વારકાધીશની પ્રસાદી છે.
વાહ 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 વાહ. હાલો ભાઈ રેડી થઈ ગયા કે હવે? અને આશુબેન જો આપણે કંઈક આપે છે, મારા મમ્મી મંગે શું છે આશુબેન બતાવો તો.
હા, ઓશિકા છે, ટેકા ભરણ કીધા હતા તે એક એક જોડ ભેરા ને ભારતી ભાભીને કી હવે અમે રે તારે એક જોડ પર દે.
વાહ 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 વાહ, ઈ નેવરી બેઠી બેઠી આશુબેન મેરે કામ જ કરાવે, આવું એને શું કામ કરવાનું છે? કારણ કે આમાં કેટલી વાર લાગે હે જક્ષભાઈ? એ તો જીંજે ભર્યું એને ખબર પડે. હે
બની જાય, બની જાય.
હાલા કરે કા તારે કઈ ઉપાધિ છે ને? કોમલ ચાલ લઈને આવશે એટલે કે ને. હે હાલો, હવે તમારે ક્યારે આવવાનું છે?
અમે આવીશું હવે.
આશુબેન ક્યારે આવશો?
અમે તમે આવશો ને માન બધા?
હા, પછી અમારા ભેગા પાછા આવીશું એમ.
તારે આપણે બધા. હા, આવશું તારે.
મારા જગાભાઈ છે ને ક્યારે દાઢમાંથી બોલતા હતા કે તારો મિત્ર એ કે અહીંયા ગયો એ કે કેદારનાથ તો બધી હાટું લેતા આવ્યો, તમારા હાટું શું લેતા આવ્યો? તો જો જગદીશભાઈ જોઈ લે, આ લેતા આવ્યો અમારા માટે. અને વાડ વાહણ એડા તારો પણ મેળ આવી ગયો. શું કે ભરતભાઈ? હે અને આ એક ભલે નાની એવડી વસ્તુ છે પણ આ છે ને યાદગાર કહેવાય આ બહુ, કારણ કે ભાઈ કેદારનાથ ગયા હતા ત્યાંથી લેતા આવ્યા અને ભાઈનું એક મોટા મોટું ડ્રીમ હતું એ પૂરું થઈ ગયું. રુદ્રાક્ષ, વાહ ભાઈ વાહ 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 વાહ. છોકરો બહુ ડાયો છે મમ્મી, સંસ્કારી છોકરો છે હો. હે મુકેશભાઈ જરાક વહેલું કંઈક કરાવજો એમ, બીજું કંઈ નહીં. હાલો જાય અરુણભાઈને ઘરે ને મળી અરુણભાઈને ઘરે જઈને. એટલે ભાઈ ન બોલાવો હોય તો ના પાડી દે, માણા ત્રણ ત્રણ ચાર ચાર ફોન કરે, માણા ફોન પણ ન ઉપાડે.
એવું નહીં, આ શરીર આખું દુખતું ને તે હુઈ ગયેલો હતો, કાંઈ ખબર જ ન.
છેલ્લે અમારે પછી રૂપાબેનને ફોન કરવો પડે. રૂપાબેનને કીધું કે ભાઈ આ ઉતારે તો ઉઠાડો, એને પકડીને ઘા કરો ખાટલા ઉપરથી. આવું હાલે યાર?
આમ તો આખું શરીર દુખે, હજી માઈન આગળ થોડીક વાર પહેલા ઊભો છે.
હા તમે ગિરનાર ચડીને આવ્યા કા? રૂપાબેન આમ કે એને કઈ ઘરે આવો ઘરે આવો, ઘરે આવો તો બોલાવતા પણ નથી. આમ કેમ કરો છો બે?
ઊભા નતા થતા, કેટલા હાથ કર્યા તો બોલો.
ક્યાં હમણાં તો જરા સંભળાયનું જ નથી અરુણભાઈ. હે
હા, એ સાચી વાત છે.
નહીં, હાથ કર્યા, ફોન આવ્યો ને તે ઊભા જ નથી.
અમે કેટલી વાર તમારે ઘરે આવ્યા? સાચું બોલજો.
બે વખત.
તો તમારે ક્યારે આવવાનું છે?
અમે આવશે
આ ભાઈ છે ને એમ કહેતો હતો કે 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ને હું કેક લઈને આવી. તો હવે શું કરવાનું છે રૂપાબેન, આવવાનું છે કે હવે બાકી અમે બંધ કરી દઈએ આવવાનું? ફાઇનલ ને?
એવું નહીં, અમે તેજી કેક લઈને આવત પણ તેજી તમે બહાર હતા ને, બહાર હતા જ્યારે
હા, આવશે.
હા તે વાંધો નહીં, હવે આવી જાઓ. રેડી?
ભરતભાઈના ઘેરે હતા તમે.
બે વખત આવ્યા ને હમણાં ત્રીજી વખત પાછા મારા મમ્મીને લઈને આવવાનો છું. રેડી?
એ ક્યારે?
એ બસ હમણાં ટૂંક સમયમાં 2-4 દિવસમાં.
હા તો એ તે દી અમે આવીશું બસ, પાકું.
રેડી? પણ ફાઇનલ ને?
પાકું, હા.
રેડી. હાલો
આને પાછું હમણાં હે કે, હમણાં હે કે હમણાં અમારા કઈ ઘર ને અલગ.
અહીંયા રાખજો, અહીંયા રાખજો.
રૂપાબેન કે હંભર તું છે ને યાદ રાખજે, તું ભૂલી બહુ જા, બરાબર? હાલો તો ભાઈ હવે છે ને હવે ટૂંકમાં અમારે જવાનું છે, મોડું થઈ ગયું છે. અર્જુનભાઈ અહીંયા ચા પીવા જ આવ્યા હતા સ્પેશિયલ. હાલો તો પથ્થુ નીકળશું કે આ તો ત્રણે ત્રણ હજાર બમ થઈ ગયા, હલવાનું નામ નથી લેતા. એલા ભાઈ અત્યારે ઓન the way નીકળી ગયા છે. ક્યાં જવું છે? પેલા ઊંચા કોટડા જવું છે ને? હાલો ભાઈ જાય માતાજીના ચામુંડમાના દર્શન કરીએ ને મળીએ ઊંચા કોટડા જઈને. ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે આપણે માતાજીના દર્શન કરવા માટે. હવે જાય છે અહીંયા બધા તમારા ચરણ પદુકા અહીંયા ઉતારી દેજો, અંદર એલાઉડ છે નહીં તો આપણા ચરણ પદુકા અહીંયા ઉતારી દઈએ. ચાલો તો માતાજીના દર્શન કરી લઈએ, કારણ કે અંદર તો વિડીયો શૂટિંગ એલાઉડ છે નહીં. અહીંયાથી તમને માતાજીના દર્શન કરી ફાઇનલી ભાઈ માતાજીના દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે અમારું નેક્સ્ટ લોકેશન ઉપર. એટલે નેક્સ્ટ લોકેશન એટલે કે ભગુડાવારીમાં મોગલના દર્શન કરવા જવાનું છે. હાલો જગદીશભાઈ નીકળશું હવે. જગદીશભાઈ અમારા ક્યારેય ગયા નથી. આજ કા મિની બ્લોગ યहीं પે ખતમ કરતે હે.
હમણાં જગદીશભાઈ થોડાક દિવસમાં ટ્રેન્ડમાં આવે છે અને બ્લોગિંગ ચાલુ કરે છે એવા ઉઠતા ઉઠતા સમાચાર મળ્યા છે. હું કહું છે ભરતભાઈ, બેસ્ટ ઓફ લક ભાઈ જગદીશભાઈ તમને. માતાજીના દર્શન કરીને અત્યારે નીકળી ગયા છે ઓન the way અમે ભગુડા જવા માટે ને અત્યારે વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો. શું કે ભરતભાઈ, વરસાદ ચાલુ હોય મજા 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 જ આવ્યા કરે ને, બોલશે નહીં કારણ કે મોઢામાં ફાંકી ભેરી એટલે જનકભાઈ ની કંઈ છે નહીં. મજા આવે ને જનકભાઈ? અમીરી જો ફેમિલી પહોંચી ગયા છે આપણે ભગુડા. અને યાર ભગુડા આવો ને એટલે ભરતભાઈ શું કે હૈયાની અંદર એક છે ને એક વાઇબ્રેશન આવે છે, કારણ કે આ ધામ એક એવું છે ને કાંઈ આવતાની સાથે ટૂંકમાં આપણે સંસારિક જીવનમાંથી મુક્ત થઈ જાય. શું કહું છે ભરતભાઈ તમારું?
100%.
અને આ છે ને સેલ્ફી પોઈન્ટ છે, અહીંયા જે કોઈ પણ આવે એટલે અહીંયા સેલ્ફી તો લઈએ જ. હાલો તો પેલા માતાજીને આપણે દર્શન કરી લઈએ. તો ફેમિલી માતાજીના દર્શન કરી લીધા છે ને હમણાં છે ને આ નવી મૂર્તિ અહીંયા ટૂંકમાં રાખવામાં આવી છે. પહેલાં નહોતી ટૂંકમાં, હમણાં જ છે નહીં જેક્સભાઈ? પહેલાં નહોતી ને, હમણાં જ કંઈક ઓલું કંઈક હતું
હમણાં છે આવેલું છે પ્રોગ્રામ છે ને એની પેલા.
પ્રોગ્રામ, પહેલાં જ હમણાં જ રાખવામાં આવ્યો રિસેન્ટલી. ને ભાઈ બહુ સારું એવું છે અત્યારે ને આમ જોતાની સાથે જ એમ થાય કે માતાજી હમણાં આપણી સાથે લાઈવ વાત કરશે. અહીંયા આવીએ ને એટલે મજા જ કંઈક અલગ આવે. અને એક મારા પપ્પાનું સપનું હતું પણ ના પૂરી કરી શક્યો, પણ હું જીવું ને ક્યાં લગી મારી માનું સપનું છે કે એકવાર મારે એમાં મોગલના દર્શન કરવા. તો ટૂંક સમયની અંદર જ ભરતભાઈ ટૂંકમાં મારા મમ્મીને લઈને મારે આવવાનું થાય. ચાલો ભાઈ જઈએ સીધા અમે બગદાણા અને મળીએ બગદાણા જઈને. પહોંચી ગયા છે બગદાણા અને દર્શન પણ કરી લીધા છે. અને અત્યારે ધીમી ધારનો ધીમો ઝીણો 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 વરસાદ ચાલુ થઈ ગયો અને આજે ખબર નહીં ટ્રાફિક તો બહુ જોરદાર છે ભરતભાઈ. તો હવે અમારે છે ને પ્રસાદી લેવા જવાનું છે, તો હાલો પહેલાં પ્રસાદી લઈ લઈએ. પ્રસાદ લેવાના અત્યારે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે અને અમારા ભરતભાઈને બધા બેસી ગયા છે ને હવે અમે લોકો પણ પ્રસાદ લઈ લઈએ. પ્રસાદી લઈ લીધી છે ને અત્યારે નીકળી ગયા છે, કારણ કે વરસાદ એટલો બધો ચાલુ થઈ ગયો ને જો અત્યારે બધા પડી ગયા. વાહ ભાઈ વાહ, આ બીજો અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. તો હવે છે ને આપણે ક્યાંય ગાડી રોકવાની થતી નથી ને મળીએ સીધા સોમનાથ જઈને, સોમનાથની સીધા ઘરે જઈને. હાલો તો મળીએ સીધા ઘરે જઈને. Bye bye, tata, see you. પહોંચી ગયા છે ઘરે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને રાધે રાધે, દાદાથી જય શ્રી કૃષ્ણ.
આ બે બેનું જોઈ લે હરખાઈ ગયું હતી. જય દ્વારકાધીશ, જય માં મોગલ. ભારતી
જય મા રાધે રાધે બધાને.
ઓ હલો મિસિસ ભારતી સોલંકી, જમવાનું થઈ ગયું છે કે?
હા, જમવાનું થઈ ગયું રેડી.
શું બનાવ્યું છે જમવામાં?
રોટલી ને પનીરનું શાક.
તો ભાઈ પનીરનું શાક છે ને અમે હોટલમાંથી લેતા આવ્યા છે. હાલો હવે જમી લઈએ ને આ લોકો જો અહીંયા શું કરે છે. હાલો ભાઈ જમી લેવું કે? આ બધા લોકો જો અત્યારે એડિટિંગ કરે, તમને 8 મિનિટનો વીડિયો લાગે ને એ 8 મિનિટની પાછળ કેટલો સમય બગડતો હોય જનકભાઈ? 8 કલાક. હે તો જોવામાં આ લોકોને 8 મિનિટ લાગતી હશે ને. ભરતભાઈ હાલો જમી લેવું ને? હાલો તો ફેમિલી પેલા અમે લોકો જમી લઈએ. અમારા ભરતભાઈ એવું કીધું હતું કે હોટલમાં નથી જમવું પરેશભાઈ, કે મજા નથી આવતી, એટલે હોટલમાંથી આપણે પંજાબી પનીર ટીકાનું શાક લેતા આવ્યા છે. જેક્સભાઈ કે પરેશભાઈ આજે ઘરે જમીએ, કેમ છું?
બરફ છે આમાં, બરફ.
માથે ઊભીને કપ પીવી છે ભારતી પેલા. હાલો તો જમી લેવું ભાઈ, પેલા ચપટ બોલાવી દેવું ને. ખાઈ હો તું ખાજે.
તમે ક્યાં ખાવા દો?
હા ભાઈ, અમે બધા કેમેરા આમ આમ કરે. જગદીશ કે મને ખાવાના જ દેતા તમે. જગદીશ હરમાય અરે કેમેરો બંધ થાય ને એટલે સાફ કરી. હાલો ફેમિલી જમી લઈને બસ આજનો બ્લોગ અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય.